સનાતન ધર્મ, જય સ્વયંભૂ. જોડેશ્વર મહાદેવ, ખીજડીયા, તાલુકો ગઢડા સ્વામીના, જિલ્લો બોટાદ. જોડેશ્વર મહાદેવ. આજે મહાશિવરાત્રિ છે. જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. ત્રિગુણેશ્વર મહાદેવ, જોડેશ્વર મહાદેવ. અહીંયા ત્રણ શિવલિંગ છે. જય મા શ્રી ગણેશ. હે જગજનની, હે ભવાની, હે મા પાર્વતી. શિવ રામ ભક્ત જોડેશ્વર મહાદેવ. જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ભોળાનાથ, જય ઓમ નમઃ શિવાય. જય ભોળાનાથ, સુખી રાખે. જય ભોળાનાથ, જય ભોળાનાથ, સુખી રાખે. જય ભોળાનાથ. બે આવો. જોડે આ દીપમાળ છે. આજે દીપમાળા સાંજે છે, આવજો હો બધા. હા, જય ભોળાનાથ, જય.
આવશું.
જય ભોળાનાથ. જોડેશ્વર મહાદેવ. શિવોહમ, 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 શિવોહમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શિવોહમ, શિવોહમ, શિવોહમ. જય ભોળાનાથ. બોલો જોડેશ્વર મહાદેવની.